હું વિચારસ ભાઈબંધ? હું મરવાનું વિચારસ? દુઃખ જાતું જ નથી ને? ગાંડો થઈ ગયો હું ભાઈબંધ. ચિંતા ન કર, તને કાળિયા ઠાકર ઉપર ભરોસો હે ને, તો એ તારો ભરોસો તને ક્યારે તોડવા નહીં દે. કારણ કે ઈ જગતનો બાપ હે અને ઈ પરીક્ષા નહીં લે ને તો કોણ લેશે પરીક્ષા? હે? અને જ્યારે દુઃખ આવીને પડે ને તમારી ઉપર, ત્યારે ચાર દરવાજા બંધ થઈ જાય ને તોય મૂંઝાવાનું નહીં, સાઈડમાં જવાનું અને ડિસ્કો કરવાનો. કાળિયા ઠાકરને કહેવાનું કે કાળિયા ઠાકર, હજી તમ તારે મારું દુઃખ હોય ને તો મને હજી દઈ દે. મારી ભેગો તું હું, તું હું અને તારે રહેવાનું હે. એ તમારો ભરોસો ક્યારેય નહીં તોડવા દે, કારણ કે એ જગતનો બાપ હે. અને જ્યારે ઈ પરીક્ષામાંથી પાસ થઈ જશો ને અને મારો કાળિયો ઠાકર જો રાજી થઈ જશે ને, હે, તો ઓલું નથી કહેતા કે દેતે હે તો છપ્પન ફાડ કે દેતે હે. આમ જો એની ઉપર ભરોસો રાખજો. અને આમ જો એક સમય તમારો આવશે કે જગતની માલકો હે ને કોઈના બાપની તેવડ નથી, તમારી હમું કોઈ આંગળી કરી જાય એવો સમય ન આવે ને તો મને કહેજો. કાળિયા ઠાકર ઉપર ભરોસો રાખજો.